હવામાન વિભાગની આગાહી મુજબ જ ભાવનગરમાં મેઘરાજા પણ મહેરબાન થયા છે. તો જેસર તાલુકાના મેઘરાજાએ ઘમરોળતા છેલ્લા 12 કલાકમાં 10 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. સિઝનના પ્રથમ વરસાદમાં જ ધમાકેદાર એન્ટ્રીથી જેસરના અનેક વિસ્તારોમાં પાણી ગરકાવ થયા છે. તો પાલીતાણામાં સૌથી વધુ 11 ઇંચ વરસાદ નોંધાયો હતો અને ત્યારબાદ સિહોરમાં અને જેસરમાં 10 ઇંચની આસપાસ વરસાદ નોંધાતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ભાવનગર જિલ્લાના સિહોરની જીવાદોરી સમાન ગૌતમેશ્વર તળાવ પ્રથમ વરસાદમાં જ ઓવરફ્લો થયું હતું. હવામાન વિભાગની આગાહી મુજબ જ ભાવનગરમાં મેઘરાજા પણ મહેરબાન થયા છે. તો જેસર તાલુકાના મેઘરાજાએ ઘમરોળતા છેલ્લા 12 કલાકમાં 10 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. સિઝનના પ્રથમ વરસાદમાં જ ધમાકેદાર એન્ટ્રીથી જેસરના અનેક વિસ્તારોમાં પાણી ગરકાવ થયા છે. તો પાલીતાણામાં સૌથી વધુ 11 ઇંચ વરસાદ નોંધાયો હતો અને ત્યારબાદ સિહોરમાં અને જેસરમાં 10 ઇંચની આસપાસ વરસાદ નોંધાતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ભાવનગર જિલ્લાના સિહોરની જીવાદોરી સમાન ગૌતમેશ્વર તળાવ પ્રથમ વરસાદમાં જ ઓવરફ્લો થયું હતું.